નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાઝા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા રજૂઆત આખર રંગ લાવી. ભુજથી મુંબઈ વચ્ચે ત્રીજી વિમાની સેવા મળી મંજૂરી, લોકોમાં આનંદ જોવા મળ્યો. ભુજ મુંબઈ વચ્ચે વિમાની સેવાને લઈને લાંબા સમયથી ચાલતી માંગણી અન્વયે મુંબઈથી બીજા સ્લોટની મંજૂરી મળતા દસ મેથી મુ- ભુજ મુંબઈ વિમાની સેવા શરૂઆત થશે તેવી સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ હતી. આ સેવા ભુજ મુંબઈ વચ્ચે આવન જાવન કરતા યાત્રિકો, કચ્છી એનઆરઆઈ માટે અત્યંત લાભકારી, સુલભ બની રહેશે. મુંબઈથી વિદેશ જતા આવતા લોકોને કનેક્ટિવિટીનો લાભ થશે. કચ્છથી દક્ષિણ ભારત ફરવા જતા પ્રવાસીઓની સુવિધામાં વધારો. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ઉડ્ડયન મંત્રીને પણ લેખિત મૌખિક રજૂઆત. વિવિધ ફ્લાઇટ સર્વિસ ધરાવતી કંપનીઓ પત્ર વ્યવહાર થતા સાથે દસમી મેથી ભુજ મુંબઈ વચ્ચે એર ઇન્ડિયાની વિમાન સેવા શરૂ થશે. વિવિધ ચેમ્બરો, ધારાસભ્યોની સમયાંતરે રજૂઆતોને પણ વાચા મળી છે તેમ જણાવતા આનંદ વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ભારત સરકારના સહકાર બદલ કચ્છની જનતા વતી આભાર દર્શાવ્યો હતો. ભુજ મુંબઈ વિમાની સેવા સમયપત્રક મુજબ મુંબઈથી બપોરે બારને ત્રીસ વાગે ઉપડી ભુજ બા- બાર એકને પાંત્રીસ વાગે અને ભુજ પરથી બપોરે બે વાગે ઉપડી બપોરે ત્રણને ચાલીસ વાગે મુંબઈ પહોંચશે. નવા નવા ક્ષેત્રો માટેની વિમાની સેવાનો લાભ લોકોને મળશે, કચ્છની સંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.